ગુજરાત યુનિવર્સિટીમાં થયેલ 4 કરોડથી વધુની ઉચાપત મામલે તપાસ તેજ થઈ ચૂકી છે. યુનિવર્સિટીના એનિમેશન વિભાગના બેંક એકાઉન્ટમાંથી ઉચાપત માટે વિભાગના કોઓર્ડિનેટર ડોક્ટર કમલજીત લખતરિયાની ધરપકડ કરવામાં આવી છે. આ મામલે ક્રાઇમ બ્રાન્ચે 19 લોકોને નોટિસ પણ આપી છે. પૂર્વ કુલપતિ હિમાંશુ પંડ્યા, આસિસ્ટન્ટ પ્રોફેસર વનરાજસિંહ ચાવડાને પણ નોટિસ આપવામાં આવી છે. તો વર્ષ 2021થી 2023 દરમિયાન આ છેતરપિંડી આચરવામાં આવી હતી. 1 કરોડ 15 લાખથી વધુની રકમ પોતાના અને સંબંધીઓના બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવી લીધી હતા, જ્યારે નોલેજ પાર્ટનરના 4 કરોડથી વધુની રકમ કોલેજને આપી જ નથી. આ મામલે યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર હિમાંશુ પંડ્યા અને રજિસ્ટ્રાર PM પટેલના નિવેદન પણ લેવામાં આવ્યા છે, કારણ કે પૂર્વ વીસી, રજિસ્ટ્રાર અને એડવાઇઝર કમિટીના સભ્યોની સહીઓથી આર્થિક ઉચાપતના ટ્રાન્ઝેક્શન થયા છે.